નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar ગ્રામ પંચાયત સામે ભ્રષ્ટાચાર અંતર્ગત કરવામાં આવેલ અરજી અંતર્ગત કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવતી હોવાથી ગામ ગ્રામ પંચાયતને ખુલ્લો દોર. લખતર ગામને કોઈની નજર લાગી ગઈ હોય તેમ છેલ્લા પંદર વર્ષમાં લખતર ગામમાં કરવામાં આવેલ વિકાસના કામની કોઈ તપાસ નહીં. લખતર ગામની સુવિધા વધે તે માટે સરકાર દ્વારા સતત ગ્રાન્ટ ફાળવ્યા રાખે છે, ત્યાં લખતર ગામમાં વાટ જીબડા ગળતી હોય તેવો ઘાટ સર્જાઈ રહ્યો છે. આશરે પંદર વર્ષ પહેલાં સરકાર દ્વારા લખતર ગામમાં ગંદકી ન થાય તે માટે થઈ રૂપિયા અગિયાર કરોડના ખર્ચે અંડરગ્રાઉન્ડ ગટર લાઇન નાખવામાં આવી હતી. આ યોજના પ્લાન્ટ એસ્ટિમેટ મુજબ પૂરી થઈ નહોતી અને ગ્રામ પંચાયત દ્વારા હેન્ડઓવર કરી લેવાઈ હતી. હાલ તેના પમ્પિંગ સ્ટેશનના શટર સહિતની ચીજ વસ્તુઓ ગાયબ છે. અનેક રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. છેલ્લા પંદર વર્ષમાં અનેક રોડ રસ્તા એક જ વરસાદની અંદર ધોવાઈ ગયા, ત્યારે અનેક રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. છેલ્લા અઢી વર્ષમાં કરવામાં આવેલ દરેક વિકાસના કામમાં ભ્રષ્ટાચારની તપાસ કરવા એસીબીથી લઈને અગ્ર સચિવ, તપાસ સચિવ અગ્ર સચિવ, તપાસ સચિવ અને વિજિલન્સ વિભાગમાં લેખિત રજૂઆત કરવા છતાં કોઈપણ અધિકારી યોગ્ય તપાસ કરાવતા નહીં હોવાથી ભ્રષ્ટાચારીઓએ માજા મૂકી છે. લખતર મસ્જિદ ચોકથી પાટલી દરવાજા સુધી નાખવામાં આવેલ પેવર બ્લોક હાથેથી તૂટી જતા હોવાથી પેમેન્ટ સ્ટોપ કરવા લિખિત રજૂઆત કરાઈ છતાં પેમેન્ટ કરી દેવામાં આવ્યું છે. ત્યારે ગઈકાલે આવેલ વરસાદમાં આથમણા દરવાજાથી ઉગમણા દરવાજા સુધી નાખવામાં આવેલ પેવર બ્લોક ઉપરની ધૂળ દૂર થતાં ત્રીસ ટકા કરતાં વધારે બ્લોક તૂટી ગયા છે. ત્રીસ ટકા કરતાં વધારે બ્લોકની કપચી દેખાવાનું શરૂ થયું છે. ત્યારે લોકોમાં ચર્ચા ચાલી રહી કે જો આવી જ રીતે ચાલ્યું અને ભ્રષ્ટાચારીઓને સતત છાવરવામાં આવશે તો લખતર ગામનો વિકાસ ક્યારે થશે? લોકોને સાચી અને યોગ્ય સુવિધા ક્યારે મળશે? લખતર સેન્ટ જોસેફ સ્કૂલ જવાનો જે રોડ છે તે રોડ તરબણિયા રોડથી સેન્ટ જોસેફ સ્કૂલમાં એક વર્ષ પણ નહોતું થયું અને તૂટી ગયો હતો. લખતર ગામની અંદર અનેક સીસી રોડ છે તેઓ પણ તૂટી ગયેલા છે. કૃષ્ણપરાની અંદર પણ રોડ તૂટી ગયો છે. શ્રેયાંશ સોસાયટી અંદરની પણ રોડ તૂટી ગયા છે. ત્યારે આવી અનેક ફરિયાદો કરવામાં આવી રહી છે, તેમ છતાં કોઈ અગમ્ય કારણોસર કંઈ તપાસ કરવામાં નહીં આવતા લખતર ગામના લોકોમાં રોષ ફેલાયો છે.